નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આજે આપણે રામ મંદિર વિશે ઇતિહાસની ચર્ચા કરીશું. રામ મંદિર જેનો ઇતિહાસ શું છે કે 22 જાન્યુઆરી 2024ના દિવસે એની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. તો એ રામ મંદિર કે જે અયોધ્યામાં આવેલું છે એના ઇતિહાસ વિશે ચર્ચા કરીશું. તો એનો 500 વર્ષ પહેલાંનો ઇતિહાસ અને આજ સુધી જેના લીધે રમખાણો, અલગ અલગ વિવાદો ઊભા થયા, સુપ્રીમ કોર્ટના ચુકાદા આવ્યા અને પછી જે રામ મંદિરનું તાજેતરમાં નિર્માણ થયું તે નિર્માણ કેવી રીતના થયું તે બધું જ આજે આપણે ચર્ચા કરીશું. તો ચલો જોઈએ રામ મંદિરનો ઇતિહાસ. તો રામ મંદિરની સૌપ્રથમ સ્થાપના તે આગળ કોના દ્વારા કરવામાં આવી હતી? તો રામ મંદિરની સ્થાપના એ રામના પુત્ર કુશ દ્વારા કરવામાં આવી હતી. સૌપ્રથમ એ રામ મંદિરની સ્થાપના કુશ દ્વારા તે જગ્યાએ કરવામાં આવી હતી. એના પછી એટલે કે 21 એપ્રિલ 1526 બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે યુદ્ધ થયું. આ 21 એપ્રિલ 1526 બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે યુદ્ધ થયું. એ યુદ્ધ પછી 1528માં બાબરી સેનાએ અયોધ્યા પર કબજો કર્યો. એટલે જે બાબરની સેના હતી એ બાબરની સેનાએ અયોધ્યા પર કબજો કરી લીધો અને તેઓ આગળ બાબરી મસ્જિદનું નિર્માણ કર્યું. એટલે ઈસવીસન 1528 રામ મંદિર તોડી બાબર દ્વારા બાબરી મસ્જિદ બનાવવામાં આવી. એટલે કે જે આ રામ મંદિર હતું કે જેને કુશ દ્વારા બનાવવામાં આવેલું હતું એ રામ મંદિર તોડી અને ત્યાં બાબરી મસ્જિદનું નિર્માણ કરવામાં આવ્યું. 1853માં પહેલી વખત અયોધ્યાના આ વિવાદ સ્થળે કોમી રમખાણો થયા. એટલે કે જે હિન્દુ મંદિર હતું રામ મંદિર એ બાબર દ્વારા તોડી ને ત્યાં મસ્જિદ બનાવવામાં આવી અને મસ્જિદના કારણે ત્યાં હિન્દુ અને મુસ્લિમ વચ્ચે ઝઘડા થયા, કોમી રમખાણો થયા અને અલગ અલગ વિવાદો ચાલુ થયા. હવે તેના પછી ઈસવીસન 1859 અંગ્રેજો દ્વારા રેલિંગ, એટલે શું કર્યું કે જે જગ્યા હતી કે જ્યાં હિન્દુ અને મુસ્લિમ વચ્ચે વિવાદ ચાલતો હતો તે રામ મંદિરની જગ્યાની આજુબાજુ શું કર્યું, અંગ્રેજો દ્વારા રેલિંગ કરવામાં આવી. એ રેલિંગની અંદર એ મુસ્લિમોને સ્થાન આપ્યું, જ્યારે રેલિંગની બહાર હિન્દુઓને પ્રાર્થના માટેનું સ્થાન આપેલું હતું. ચલો, અંગ્રેજો દ્વારા રેલિંગ પરિસરની અંદર મુસ્લિમ, જ્યારે બહાર હિન્દુઓને પ્રાર્થના માટેની જગ્યા આપેલી હતી. ઈસવીસન 1949 વિવાદિત સ્થળે ભગવાન રામની મૂર્તિઓ મળી આવી. એટલે જે વિવાદિત જગ્યા હતી કે ત્યાં રામ મંદિર બનશે કે ત્યાં મસ્જિદ બનશે તે જગ્યા ઉપર એ પ્રાચીન ભગવાન રામની મૂર્તિઓ મળી આવી. હિન્દુ મુસ્લિમ વિવાદના પક્ષકારો અદાલત પહોંચ્યા. હવે એ જે કેસ હતો, જે વિવાદ હતો એ સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો અને આના વિરોધમાં મુસ્લિમોએ એ બાબરી મસ્જિદ સંઘર્ષ સમિતિ બનાવી હતી. એટલે કે એ કેસ સામે લડવા માટે મુસ્લિમ લીગે શું કર્યું હતું? તો ત્યાં એ મુસ્લિમ એ બાબરી મસ્જિદ સંઘર્ષ સમિતિ બનાવવામાં આવી.
1989માં વિશ્વ હિન્દુ પરિષદે વિવાદ સ્થળ ઉપર રામ મંદિરનો પાયો નાખ્યો. હવે જે આ બાબરી મસ્જિદ હતી એની જગ્યાએ પછી શું વિચાર કર્યો કે Ram mandir બનાવવામાં આવશે અને Ram mandir નિર્માણનું અભિયાન ચલાવવામાં આવ્યું. 6 ડિસેમ્બર 1992 હજારોની ભીડ ભેગી થઈ. બાબરી મસ્જિદનો ગુંબજ, ગુંબજ એટલે ઉપરનો ભાગ હોય તે, એ ભાગ તોડી નાખ્યો અને ત્યારબાદ દેશમાં હિન્દુ અને મુસ્લિમ વચ્ચે તોફાનો ફાટી નીકળ્યા અને અંદાજે 2000 કરતાં વધુ લોકોના મોત થયા. એટલે જે બાબરી મસ્જિદનો જે નાશ કરવામાં આવ્યો હિન્દુ લોકો દ્વારા, એ નાશ કર્યા એના પછી દેશમાં વિવિધ અલગ અલગ જગ્યાએ હિન્દુ અને મુસ્લિમ વ્યક્તિઓ વચ્ચે તોફાનો થયા, જેમાં અંદાજે 2000 કરતાં વધુ વ્યક્તિઓના મોત થયા હતા. ફેબ્રુઆરી 2002 વિશ્વ હિન્દુ પરિષદે 15 માર્ચે Ram mandir બનાવવાની ઘોષણા કરી. એટલે 15 માર્ચે નક્કી કર્યું કે હવે એ જગ્યા ઉપર Ram mandir બનશે અને હજારો હિન્દુઓ અયોધ્યામાં ભેગા થયા. એટલે Ram મંદિરનો પાયો નાખવા માટે હજારો હિન્દુઓ એ અયોધ્યામાં રામ મંદિરની જગ્યાએ ભેગા થયેલા હતા. 13 માર્ચ 2002 સુપ્રીમ કોર્ટે વિવાદિત જગ્યા પર જેસે થેનો આદેશ આપ્યો. હવે જ્યાં Ram mandir બનાવવાનું હતું તે સુપ્રીમ કોર્ટમાં જે કેસ ગયેલો એ સુપ્રીમ કોર્ટે નિર્ણય આપ્યો કે જેસે થે, એટલે કે જે જગ્યા જે રીતના હતી એ રીતના રહેશે, ત્યાં મંદિર પણ ના બનાવી શકાય કે મસ્જિદ પણ બનશે નહીં. એટલે 13 માર્ચ 2002 સુપ્રીમ કોર્ટે વિવાદિત જગ્યા પર જેસે થેનો આદેશ આપ્યો. ત્યાં ભૂમિ પર કોઈ શિલાપૂજન કરવાની પરવાનગી આપવામાં આવી નહીં. એટલે ત્યાં Ram mandir બનાવવાની પરવાનગી એ સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલી નહોતી. એપ્રિલ 2009 પુરાતત્વ ખાતા દ્વારા કોર્ટના આદેશથી તે સ્થળે ખોદકામ શરૂ કર્યું. ખોદકામ શરૂ કર્યું કે એના પહેલાં એ જગ્યા પર શું હતું? મંદિર હતું કે મસ્જિદ હતું? તો ASI એટલે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા, એના દ્વારા એક કોર્ટનો આદેશ આવ્યો. એના પછી તે ખોદકામ શરૂ કર્યું અને અંદરથી 184 જેટલા હિન્દુ મંદિરના પુરાવા મળી આવ્યા, જેમાં 184 અવશેષ મળી આવ્યા. અને આ જે અવશેષ મળી આવ્યા એ હિન્દુ મંદિરોને લગતા હતા. તે પછી હિન્દુ પક્ષે બમણા જોરથી પોતાનો દાવો કર્યો. એટલે જો સુપ્રીમ કોર્ટમાં કેસ ગયેલો એ કેસમાં આ અવશેષો મળી આવ્યા એટલે હિન્દુ જે લોકો હતા એમણે સુપ્રીમ કોર્ટમાં બમણા જોરથી દાવો કર્યો કે તે હિન્દુ મંદિરના અવશેષો મળી આવ્યા છે, તેથી તે જગ્યાએ ભગવાન શ્રી રામનું મંદિર બનવું જોઈશે. ઓકે, ચલો આગળ. જુલાઈ 2005 5 આતંકવાદીઓએ વિવાદિત પરિસરમાં હુમલો કર્યો, જેમાં 6 લોકોના મોત થયા. તો જે કોર્ટે જે નિર્ણય આપેલો હતો કે આ જગ્યા ઉપર મંદિરનું અથવા મસ્જિદનું નિર્માણ થશે નહીં, એટલે જગ્યા જૈસે થી, એટલે જે પ્રમાણે જગ્યા હતી એ પ્રમાણે જગ્યા રહેશે. તો એ જગ્યા ઉપર આતંકવાદી દ્વારા હુમલો કરવામાં આવ્યો અને જેમાં કુલ 6 લોકોના મૃત્યુ થયા, જેમાં એક વ્યક્તિ અને બીજા 5 આતંકવાદીઓ સહિત 6 લોકોના મૃત્યુ થયા હતા. એના પછી 24 સપ્ટેમ્બર 2010 હાઈકોર્ટે 3 જજોની બેચ વડે ચુકાદો આપ્યો. આ 3 જજોની બેચ હતી, એ 3 જજની બેચે ચુકાદો આપ્યો કે 1/3 જમીન એ મુસ્લિમોને મસ્જિદ બનાવવામાં અપાશે, જ્યારે બાકીની જમીન હિન્દુઓનું મંદિર બનશે.
જો હાઈકોર્ટે 3 જજોની બેન્ચ વડે ચુકાદો આપ્યો કે એક તૃતીયાંશ ભાગ, એટલે ટોટલ 3 ભાગની જમીન હોય એમાંથી એક ભાગમાં મસ્જિદ બનશે અને બાકીની જે જગ્યા વધશે એમાં હિન્દુઓનું મંદિર બનશે. પણ આ ચુકાદાથી અસંતુષ્ટ બંને પક્ષો એ સુપ્રીમ કોર્ટમાં ગયા. એટલે આ જે ચુકાદો આપ્યો હતો હાઈકોર્ટે એ બે પક્ષ એટલે હિન્દુ મુસ્લિમ પક્ષોએ માન્ય રાખ્યો નહીં અને કેસ આગળ હાઈકોર્ટમાંથી સુપ્રીમ કોર્ટમાં ગયો. 9 મે 2011 સુપ્રીમ કોર્ટે અલ્હાબાદ હાઈકોર્ટના નિર્ણયને સ્ટે લગાવ્યો. આ જે નિર્ણય આપેલો હતો કે 1/3 જમીન ઉપર મસ્જિદ બનશે અને બાજુમાં મંદિર બનશે, તો એ નિર્ણય ઉપર સુપ્રીમ કોર્ટે સ્ટે લગાવી દીધો અને સુપ્રીમ કોર્ટે પોતે એનો નિર્ણય આપવાનું એટલે કે પોતે સુનાવણી કરવાનું નક્કી કર્યું. એટલે એને કેસની સુનાવણી કરી કોણે? સુપ્રીમ કોર્ટે. એમાં જાન્યુઆરી 2019 અયોધ્યા કેસની સુનાવણીમાં ચીફ જસ્ટિસ રંજન ગોગોઈ, આ ચીફ જસ્ટિસ કોણ હતા? તો એ હતા રંજન ગોગોઈ. એના વડપણ હેઠળ બેન્ચનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાં જસ્ટિસ હતા DY Chandrachud, justice Lalit, justice Bobde અને જસ્ટિસ NV રમન્નાનો સમાવેશ કરવામાં આવ્યો. તો આ 4 લોકોની અથવા 5 લોકોની એક બેન્ચ બનાવવામાં આવી, જેમાં વડા કોણ હતા? તો ચીફ જસ્ટિસ રંજન ગોગોઈ. એમના વડપણ હેઠળ એટલે એમના નીચે DY Chandrachud, justice Lalit, justice Bobde અને જસ્ટિસ NV રમન્નાનો સમાવેશ કરવામાં આવ્યો અને આ બેન્ચ દ્વારા સુપ્રીમ કોર્ટનો ચુકાદો આપવામાં આવ્યો. 26 ફેબ્રુઆરી 2019 સુપ્રીમ કોર્ટે મધ્યસ્થતાની સમાધાન કરવાની સલાહ આપી કે હિન્દુ પક્ષ અને મુસ્લિમ પક્ષ બંને સામને આવી અને કોઈ ચુકાદો નક્કી કરે એટલે મધ્યસ્થતાથી આનો ચુકાદો લાવવામાં આવે કે અમુક જગ્યાએ હિન્દુઓનું મંદિર બનાશે, તે જ જગ્યાએ અમુકમાં એ મસ્જિદ બનાવવામાં આવશે. એ રીતના જો મધ્યસ્થતાથી ચુકાદો લાવવામાં આવશે તો એ રીતના એ સુપ્રીમ કોર્ટે સુનાવણી કરી. પણ કેવું, 6 માર્ચ 2019 મુસ્લિમ પક્ષ મધ્યસ્થતા માટે તૈયાર હતો. આ જે મુસ્લિમ વ્યક્તિઓ હતા એ લોકો આ મધ્યસ્થતા માટે તૈયાર હતા, પણ હિન્દુઓની ના હતી. 9 નવેમ્બર 2019 એટલે 6 ઓગસ્ટ 2019થી 9 નવેમ્બર 2019 સુધી એનો ચુકાદો એ સુપ્રીમ કોર્ટમાં ચાલ્યો. 9 નવેમ્બર 2019ના દિવસે હિન્દુઓ માટે સોનાનો સૂરજ ઉગ્યો. ચુકાદો હિન્દુઓના પક્ષમાં આવ્યો અને ત્યાં પ્રભુ શ્રી રામ વિરાજમાન હતા તેમ સ્વીકારવામાં આવ્યું. એટલે જે સુપ્રીમ કોર્ટ દ્વારા 9 નવેમ્બર 2019ના દિવસે ચુકાદો આપવામાં આવ્યો એ હિન્દુઓના પક્ષમાં હતો અને તેઓ એ ભગવાન શ્રી રામ વિરાજમાન હતા એવું સાબિત થયું. મુસ્લિમ પક્ષને અયોધ્યામાં 5 એકર જમીન મસ્જિદ બનાવવા માટે અપાશે. સુપ્રીમ કોર્ટ દ્વારા નિર્ણય આપવામાં આવ્યો કે અયોધ્યામાં જ એ મુસ્લિમ પક્ષોને 5 એકર જમીન એ મસ્જિદ બનાવવા માટે આપવામાં આવશે. 5 ફેબ્રુઆરી 2020ના રોજ ટ્રસ્ટનું નિર્માણ કરવામાં આવ્યું અને મંદિરનું નિર્માણ શરૂ થયું.
તો આ જે હિન્દુ Ram mandir બનાવવાનું હતું તો એના માટે એક ટ્રસ્ટનું નિર્માણ કરવામાં આવ્યું. ક્યારે? 5 ફેબ્રુઆરી 2020. અને પછી ટ્રસ્ટનું નિર્માણ કરી અને ટ્રસ્ટ દ્વારા ત્યાં મંદિરની સંપૂર્ણ કામગીરી સંભાળવામાં આવી અને રામ મંદિરનું નિર્માણ હાથ ધરવામાં આવ્યું. તો આ રીતના જે બાબરે ત્યાં આગળ હુમલો કર્યો એના પછી બાબરી મસ્જિદ બંધાઈ, તો એ મસ્જિદ અને હિન્દુઓ માટે ત્યાં પ્રથા કુશ એટલે કે રામના પુત્ર કુશ દ્વારા બંધાયેલું Ram mandir, એ મંદિરમાં એ કોના અવશેષો હતા? ભગવાન શ્રી રામ કે ત્યાં હતી મસ્જિદ, એના ઉપર આ કેસ આટલો લાંબો ચાલ્યો અને એના પછી સુપ્રીમ કોર્ટના ચુકાદાથી ત્યાં આગળ અત્યારે Ram mandir બનવા જઈ રહ્યું છે. હવે પછી આપણે જોઈશું મંદિર વિશે, મંદિરની કેટલીક વિશેષતા વિશે, તો કેટલીક વિશિષ્ટ બાબતો છે, તો એ બાબતો હવે આપણે પાછળના ભાગમાં ચર્ચા કરીએ. ઓકે, ચલો જોઈએ આગળ રામ મંદિરનો ઇતિહાસ. રામ મંદિરના ઇતિહાસમાં આપણે બાબર અને ઇબ્રાહિમ લોદીનું યુદ્ધ થયું ત્યારથી લઈ અને સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો કે હવે આ જગ્યા ઉપર Ram mandir બનશે ત્યાં સુધીના ઇતિહાસની ચર્ચા કરી. હવે આગળ કઈ રીતના ત્યાં Ram mandir સ્થાપિત થશે, કેવું હશે એનું સ્ટ્રક્ચર, એની વાત કરીએ. Ram mandir વિશ્વનું ત્રીજું સૌથી મોટું હિન્દુ મંદિર બનશે. જો વિશ્વનું સૌથી મોટું ત્રીજા નંબરનું હિન્દુ મંદિર બનશે, એટલે પહેલું એક કંબોડિયામાં આવેલું છે, બીજું યુનાઇટેડ સ્ટેટ અમેરિકામાં છે અને વિશ્વનું ત્રીજું સૌથી મોટું હિન્દુ મંદિર એ અહીંયા આગળ ભારતમાં બનશે, કે આગળ અયોધ્યામાં. આ મંદિર અમદાવાદના સોમપુરા પરિવાર દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું છે, જેઓ 15 પેઢીઓથી મંદિરોની ડિઝાઇન કરે છે. તો આ મંદિરની સ્ટ્રક્ચર કે ડિઝાઇન એ અમદાવાદના સોમપુરા પરિવાર દ્વારા કરવામાં આવી છે, કે જે 15 પેઢીઓથી આ મંદિરની ડિઝાઇન કરવાનું કાર્ય કરે છે. આ મંદિર કુલ 70 એકરમાં નિર્માણ પામેલું છે. જમીન કેટલી આવશે? 70 એકર જમીનમાં નિર્માણ પામેલું છે, જેમાં મુખ્ય ઇમારત એ 2.7 એકર જમીન પર બનાવવામાં આવી છે. એટલે મંદિરનો ભાગ જે હશે એ 2.7 એકરમાં હશે, જ્યારે બગીચો અને મંદિર બધું થઈ અને ટોટલ જમીન વિસ્તાર એ 70 એકરમાં મંદિર ફેલાયેલું છે. રામ મંદિરના ગર્ભગૃહને મકરાના આરસ પથ્થરથી બનાવવામાં આવ્યું છે. કયું ગૃહ? ગર્ભગૃહ આવશે જે અંદરનો ભાગ ઉપર, એ કયા પથ્થરથી? મકરાના આરસ પથ્થરથી બનાવવામાં આવેલો છે. રાજસ્થાનના બંસી પર્વતના રેતીના પથ્થરમાંથી રામ મંદિરની મુખ્ય ઇમારત જે 235 ફૂટ પહોળી, 360 ફૂટ લાંબી અને 161 ફૂટ ઊંચી નાગર શૈલીમાં બનાવવામાં આવેલ છે, જે હજારો વર્ષો સુધી ચાલશે. એટલે જે Ram mandir હોય એ રામ મંદિરમાં બંસી પર્વતના રેતીના પથ્થરમાંથી રામ મંદિરની મુખ્ય ઇમારત બનાવવામાં આવી, જે 235 ફૂટ પહોળી, 360 ફૂટ લાંબી અને 161 ફૂટ ઊંચી નાગર શૈલીમાં બનાવવામાં આવેલી છે.
આ સમગ્ર મંદિરના નિર્માણ દરમિયાન લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. જમીન પર ક્યાંય કોન્ક્રીટ નથી. એટલે કે આ Ram mandir બનાવવામાં આવ્યું એમાં સંપૂર્ણ કોઈપણ જગ્યાએ લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો નથી અને કોન્ક્રીટનો ઉપયોગ પણ કરવામાં આવેલો નથી. રામલલ્લાના મંદિરની નીચે 14 મીટર મોટી રોલર કોમ્પેક્ટ કોન્ક્રીટ એટલે આરસીસી નાખવામાં આવી છે. રામલલ્લાના મંદિરને જમીનની ભેજથી રક્ષણ આપવા 21 ફૂટ ઊંચી પ્લિન્થ ગ્રેનાઇટ બનાવવામાં આવી છે કે જેનાથી મંદિરને ભેજથી બચાવી શકાય. મંદિર પરિસરમાં સ્વતંત્ર રૂપથી sewer treatment plant, water treatment plant, આગ ઓલવવા માટે પાણીની વ્યવસ્થા અને સ્વતંત્ર પાવર સ્ટેશનનું નિર્માણ કરવામાં આવેલું છે. એટલે બહારથી કોઈના ઉપર આધારિત રહેવું પડે નહીં. સમગ્ર સુવિધા એ મંદિરની અંદર રાખવામાં આવેલી છે. ઉત્તર પ્રદેશના જાલેસરમાં બનાવેલા રામ મંદિરમાં 2100 કિલો વજનની 6 ફૂટ ઊંચી અને 5 ફૂટ પહોળી ઘંટડીઓની સ્થાપના કરવામાં આવેલી છે. એટલે 2100 કિલો વજન એ 6 ફૂટ ઊંચી અને 5 ફૂટ પહોળી ઘંટડીની સ્થાપના કરવામાં આવેલી છે. મંદિરમાં 500, 250 અને 100 કિલો વજનની 10 નાની નાની ઘંટડીઓ પણ લગાડવામાં આવી છે. કિલો વજન 500 વજન, 500 કિલો વજનની, 250 કિલો વજનની અને 100 કિલો વજનની નાની નાની ઘંટડીઓ એ રામ મંદિરમાં લગાડવામાં આવેલી છે. મંદિરની બારીઓ અને દરવાજા બનાવવા માટે મહારાષ્ટ્રના ચંદ્રપુરથી ખાસ સાગનું લાકડું મંગાવવામાં આવ્યું છે, જે ઘણી સદીઓ સુધી કોઈપણ રીતે બગડતું નથી અને ઉધેવની અસર થતી નથી. ક્યાંથી મંગાવ્યું લાકડું? મહારાષ્ટ્રના ચંદ્રપુરથી સાગનું લાકડું કે જે લાંબા સમય સુધી એમના એમ રહે, તેના ઉપર ઉધેવની અસર થતી નથી. મંદિરમાં ભગવાન રામની બે મૂર્તિઓ રાખવામાં આવશે. એક મૂર્તિ કે જે આ કેસ ચાલતો હતો 1949, એના પહેલાં જે મૂર્તિ હતી એ એક મૂર્તિ અને બીજી નવી બનાવેલી મૂર્તિ તે સ્થાપિત કરવામાં આવશે. અને આ મંદિરની ડિઝાઇન એ રીતના કરવામાં આવેલી છે કે રામનવમીના દિવસ, એટલે જે ભગવાન રામનો જન્મ થયો એ દિવસે સૂર્યનું પ્રથમ કિરણ એ સીધી મૂર્તિ ઉપર પડશે, એ રીતના મંદિરની ડિઝાઇન કરવામાં આવેલી છે. આ મંદિરમાં 3 માળ આવેલા છે. પ્રથમ માળ, એના પર બીજો માળ ને એના પર ત્રીજો માળ. 3 માળ, દરેકની ઊંચાઈ 20 ફૂટ. એટલે જે દરેક માળ આવેલો હોય એની ઊંચાઈ કેટલી? તો 20 ફૂટ. ભોયતળિયામાં 160 સ્તંભો, એ ભોયતળિયું એના ઉપર જે બીજો માળ હોય એ 60 સ્તંભો ઉપર આવેલો છે. પહેલા માળે 132 સ્તંભો, એના ઉપર 132 સ્તંભો અને બીજા માળે 74 સ્તંભો આવેલા છે અને મંડપની સંખ્યા 5 છે.
પહેલા માળ ઉપર 160 સ્તંભ, બીજા માળે 132 અને ઉપર 74 સ્તંભો આવેલા છે. મંડપની સંખ્યા એ 5 છે. ભગવાન રામ સાથે અલગ અલગ ઋષિઓ, વાલ્મીકી ઋષિ, વિશ્વામિત્ર ઋષિ જેવી અલગ અલગ ઋષિઓની મૂર્તિઓ પણ સ્થાપિત કરવામાં આવશે. અને આ 70 એકરમાંથી 70% ભાગમાં હંમેશા હરિયાળી રહેશે, એટલે કે 70 એકર જમીનમાંથી 70% ભાગમાં ખાલી બગીચાઓનું નિર્માણ કરવામાં આવશે, એટલે ત્યાં હંમેશા હરિયાળી રહેશે. તો આ એ Ram mandir એની ડિઝાઇન કઈ રીતના હતી એના વિશે વાત કરી. ઓકે, તો ચલો હવે આગળ જોઈએ. Ram mandir માટે ભારતના અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ ભેટ મોકલવામાં આવેલી છે. તેમાં ગુજરાતમાંથી અલગ અલગ 5 ભેટ એ અયોધ્યા Ram mandir માટે મોકલવામાં આવેલી છે. તો એ કઈ કઈ 5 ભેટો મોકલવામાં આવેલી છે તો એની ચર્ચા કરીએ. ગુજરાતમાંથી અયોધ્યા મોકલેલી 5 ભેટ. Ram mandir પર લહેરાનાર મુખ્ય ધ્વજનું વજન 5500 કિલો છે, જે 44 ફૂટ ઊંચો છે. ધ્વજ દંડ અમદાવાદમાં બનાવેલ છે, એટલે કે મુખ્ય ધ્વજ જે Ram મંદિરના ઉપર લહેરાશે એ મુખ્ય ધ્વજ એ અમદાવાદમાં બનાવેલો છે, જેનું વજન કેટલું? તો 5500 કિલો વજન છે. Ram mandir માટે પિત્તળના 7 ધ્વજ તૈયાર કરવામાં આવેલા છે. કેટલા? 7 ધ્વજ, જેમાં મુખ્ય ધ્વજ દંડનું નિર્માણ એ અમદાવાદમાં થયેલું છે. Shri Ambika engineering works company દ્વારા આ 7 ધ્વજ બનાવવામાં આવેલા છે. Ram mandir માટે ખાસ 13 ગજની ધજા ગુજરાતના મીઠાપુરના યોગેશભાઈ ફલડિયાના પરિવાર દ્વારા તૈયાર કરાઈ. એક ધજા 13 ગજની ધજા Ram મંદિરની એ ગુજરાતમાં તૈયાર કરવામાં આવેલી છે, જેમાં 13 અક્ષરમાં શ્રીરામ જય રામ જય જય રામ લખેલું છે. એટલે આ ધજાની અંદર 13 અક્ષરમાં શ્રીરામ જય રામ જય જય રામ એવું લખેલું છે. તો એ ધજા એ ગુજરાતમાં બનાવેલી છે અને આ જે મુખ્ય ધજા છે એનું વજન કેટલું? 55 કિલો આપેલું છે. એના પછી આ 13 ગજની ધજા પણ ગુજરાતમાં બનાવવામાં આવેલી છે. એના પછી Ram mandir માટે અમદાવાદમાં 450 કિલોનું નગારું બનાવવામાં આવેલું છે, જે 15 લાખના ખર્ચે તૈયાર થયું છે. આ નગારું એ 56 ઇંચના લોખંડની 6 એમએમની પ્લેટમાંથી બનાવવામાં આવેલું છે. એટલે લોખંડની 6 mm જાડી પ્લેટમાંથી આ નગારું બનાવવામાં આવેલું છે, જેનો ટોટલ ખર્ચો 15 લાખ રૂપિયા છે અને વજન 450 કિલોનું છે. તેના પર સોના ચાંદીનો વરખ કરેલો છે, એટલે સોના અને ચાંદીનો ગિલેટ કરાયો છે, એટલે સોના ચાંદીમાં એના ઉપર કોતરાણ કરાયેલું છે.
રામ મંદિરમાં પ્રગટાવાશે 1100 કિલોનો દીપક. પહેલાં શું આવશે? મુખ્ય ધજા આવશે, એના પછી 13 ગજની ધજા, એના પછી આવશે નગારું, હવે આવશે દીપક. તો રામ મંદિરમાં જે દીપક પ્રગટાવવામાં આવશે એ 11 કિલોનો દીપક જે વડોદરાના ખેડૂત અરવિંદભાઈ પટેલે તૈયાર કરેલો છે. એટલે 1100 કિલોનો દીપક એ વડોદરામાં તૈયાર થયેલો છે. કોણે તૈયાર કર્યો? તો ખેડૂત પરિવારમાંથી અરવિંદભાઈ પટેલ દ્વારા દીપક બનાવવામાં આવેલો છે. વડોદરાના મકરપુરામાં 10 જેટલા કારીગરોએ 12 દિવસ સતત 24 કલાક કામ કરીને સ્ટીલમાંથી આ દીપક બનાવેલો છે. એટલે આ જે દીપક છે એ સ્ટીલમાંથી તૈયાર કરવામાં આવેલો છે. આ દીપક એ 9 ફૂટ ઊંચો, જેની ઊંચાઈ 9 ફૂટ, 8 ફૂટ પહોળો અને તેમાં 15 કિલોની રૂની દિવેટ પ્રગટાવી શકાય. દિવેટનું વજન કેટલું હશે? 15 કિલો દિવેટ પ્રગટાવી શકાશે. હવે આ દિવેટને સળગાવવા માટે 4 ફૂટની મશાલ તૈયાર કરવામાં આવશે. એટલે જે આ 15 કિલોની જે દિવેટ હશે એ દિવેટને સળગાવવા માટે 4 ફૂટની એક મશાલ તૈયાર કરવામાં આવી છે. દિવેટ સુધી પહોંચવા 8 ફૂટની સીડી પણ બનાવવામાં આવી છે. એટલે દીપક એવડો વિશાળ છે કે એને સુધી પહોંચવા માટે 8 ફૂટની સીડી તૈયાર કરવામાં આવેલી છે. આ દીપકમાં 501 કિલો ઘી પૂરવાની ક્ષમતા છે. એટલે જે દીપક તૈયાર કરવામાં આવ્યો છે દીપકની અંદર 501 કિલો ઘી પૂરવાની ક્ષમતા છે. ને આ દીપક 2 મહિનાથી વધુ સમય સુધી પ્રજ્વલિત રહેશે. એટલે આ જે દીપક છે એ 2 મહિના કરતાં પણ વધુ સમય સુધી સળગેલો રહેશે. દેવાની ક્ષમતા કેટલી? 501 કિલો ઘી એમાં સમય છે તે એનું વજન કેટલું? તો 1100 કિલો વજન. કોણે તૈયાર કર્યો? તો અરવિંદભાઈ પટેલ દ્વારા બનાવવામાં આવ્યો. સતત 10 જેટલા કારીગરોએ 12 દિવસ સુધી 24 કલાક મહેનત કરી સ્ટીલમાંથી આ દીપક બનાવવામાં આવ્યો છે. અને દીપકની દિવેટ સુધી પહોંચવા માટે 8 ફૂટની સીડી પણ બનાવવામાં આવી છે, જે 501 કિલો ઘી પૂરવાની ક્ષમતા છે અને દીપક 2 મહિનાથી વધુ સમય સુધી પ્રજ્વલિત રહી શકશે. Ram mandir માટે વડોદરામાં 3500 કિલોની અગરબત્તી તૈયાર કરવામાં આવી. કેટલા કિલોની? 3500 કિલોની અગરબત્તી તૈયાર કરવામાં આવી, જેની લંબાઈ 108 ફૂટ છે અને પહોળાઈ 3.5 ફૂટ છે. વડોદરામાં એક અગરબત્તી તૈયાર કરવામાં આવી, જે અયોધ્યામાં મોકલવામાં આવી, જેનું વજન કેટલું? તો 3500 કિલો, જેની લંબાઈ 108 ફૂટ અને પહોળાઈ 3.5 ફૂટ છે, જે ગોપાલક સમાજ એટલે કે ભરવાડ સમાજ દ્વારા તૈયાર કરવામાં આવી. ગોપાલક સમાજ અને રામ ભક્તો દ્વારા તૈયાર કરાઈ છે. હવે આ અગરબત્તી એ કઈ કઈ વસ્તુઓની બનાવેલી છે? તો અગરબત્તી બનાવવા માટે 191 કિલો ગીર ગાયનું શુદ્ધ ઘી, 376 કિલો શુદ્ધ ગુગળ ધૂપ, 280 કિલો જવ, 280 કિલો તલ અને 376 કિલો કોપરાની છીણ, 425 કિલો હવન સામગ્રી, 1475 કિલો ગાયના છાણના ભૂકાનો ઉપયોગ કરવામાં આવ્યો, જે 45 દિવસ સુધી અયોધ્યામાં સુગંધ પથરાવી શકશે. એટલે આ જે અગરબત્તી તૈયાર કરવામાં આવી એ આટલી વસ્તુમાંથી તૈયાર કરવામાં આવી, જેની લંબાઈ કેટલી? તો 108 ફૂટ, પહોળાઈ 3.5 ફૂટ અને વજન એ 3500 કિલો છે, જેની સુગંધ એ 45 દિવસ સુધી તે પસરાયેલી રહેશે. તો આ અલગ અલગ 5 ભેટ હતી કે જે ગુજરાત તરફથી અયોધ્યામાં રામ મંદિર માટે મોકલવામાં આવેલી છે. ઓકે, ચલો આગળ જોઈએ રામ મંદિરના ઇતિહાસ વિશે અને હવે આગળ રામ મંદિર વિશે કેટલીક અગત્યની માહિતીની ચર્ચા કરીએ. અયોધ્યામાં શ્રી રામની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા બનશે, જે સરયુ નદી કિનારે બનશે, જેની ઊંચાઈ 823 ફૂટ હશે. અયોધ્યા એ પહેલાં તો સરયુ નદી કિનારે આવેલું છે, જેમાં રામ ભગવાનની 823 ફૂટ જેટલી ઊંચાઈની પ્રતિમા બનશે. હવે 823 ફૂટ ઊંચાઈ એટલે અંદાજે જો સ્ટેચ્યુ ઓફ યુનિટી જોયેલું હશે તમે, તો એની ઊંચાઈ ફૂટમાં 597 ફૂટ ઊંચાઈ છે. તો એના કરતાં પણ ઊંચી એ ભગવાન રામની મૂર્તિ બનશે. ક્યાં આગળ? અયોધ્યામાં સરયુ નદીના કિનારે, જેની ઊંચાઈ હશે 823 ફૂટ, જે સીએમ યોગી એટલે આદિત્યનાથ યોગી દ્વારા જાહેર કરવામાં આવેલું છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, હવે ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથ તથા 7000 લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. સાથે 4000 સંતોને પણ આમંત્રણ અપાયું છે. આ સાથે રામાનંદ સાગરની રામાયણમાં ભગવાન શ્રીરામની ભૂમિકા ભજવનાર અરુણ ગોવિલ અને માતા સીતાની ભૂમિકા ભજવનાર દીપિકા ચીખલીને પણ આમંત્રણ આપવામાં આવેલું છે. 22 જાન્યુઆરી 2024 રામલલ્લા ફરી ફરી એકવાર અયોધ્યામાં વિરાજમાન થશે, જે ભારત તથા અમેરિકાના અમુક વિભાગમાં લાઈવ પ્રસારણ બતાવવામાં આવશે અને એ દિવસે જાહેર રજા આપવામાં આવેલી છે, એટલે અડધા દિવસની રજા જાહેર કરવામાં આવેલી છે. હવે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરીએ જ કેમ યોજવામાં આવી? ટ્રસ્ટ દ્વારા 17મી જાન્યુઆરીથી 25 જાન્યુઆરી વચ્ચે કોઈપણ દિવસે એ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજવાનો કાર્યક્રમ કરવાનો હતો, તો 22 જાન્યુઆરી જ કેમ પસંદ કરવામાં આવી હતી? તો જેનું મુહૂર્ત 22 તારીખનું પંડિત ગણેશ્વર શાસ્ત્રી દ્વારા કાઢવામાં આવેલું હતું. હવે આ પંડિત એ 22 જાન્યુઆરીનો દિવસ પસંદ કર્યો, જેનું મુખ્ય કારણ શું હતું કે 22 જાન્યુઆરી અગ્નિબાણ, મૃત્યુબાણ, ચોરવાન, નૃપવાનની દોષ મુક્ત હતો. એટલે એ દિવસે આ પંડિત ગણેશ્વર શાસ્ત્રી દ્વારા 12 વાગ્યે 29 મિનિટ 8 સેકન્ડથી 12 વાગ્યે 30 મિનિટ અને 32 સેકન્ડ સુધીનું મુહૂર્ત કાઢવામાં આવેલું છે. એટલે આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં એ 22 જાન્યુઆરીનો દિવસ પસંદ કરવામાં આવ્યો, બપોરે 12 વાગે. તો અહીંયા આગળ આપણે 1526 અથવા 28થી બાબરે જ્યારે અયોધ્યા પર હુમલો કર્યો ત્યારથી લઈ અને 22 જાન્યુઆરી 2024 રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યાર સુધીનો સંપૂર્ણ ઇતિહાસની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.